નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ઘોઘા તાલુકામાં ઘણા સમય બાદ લાઇટોની સમસ્યાનો ઉકેલ આવ્યો. ઘોઘા તાલુકા પંચાયતના પાછળ ગાંઢુલાના ભાગે ઘણા વર્ષોથી ઘરમાં તથા દુકાનોમાં લાઇટની સમસ્યાઓ હતી. લેખિત તથા મૌખિક રજૂઆતો કરવામાં આવી હતી, છતાં પરિણામ ન મળતા ઘોઘા તાલુકા પંચાયત ભાજપ નેતા અરવિંદભાઈ ડાભીને રજૂઆત કરવામાં આવી, ત્યારે અરવિંદભાઈ ડાભીએ ઘોઘાની જનતાને કહેલ કે ચિંતા ન કરશો, હું તમારી સમસ્યાનો હલ કરી આપીશ અને ચોક્કસપણે અરવિંદભાઈએ લાઇટનો હલ કરી દેતાં ગામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો અને ઘોઘાની જનતાએ પ્રતિક્રિયા આપી. Reporter Mehboob Rafai, FK live news, Ghogha.
મારું નામ અસલમ ગફારભાઈ રફાઈ.
શું તકલીફ હતી?
તકલીફમાં તો અમારે તાલુકા પંચાયત વિસ્તારમાં લાઇટની વર્ષોથી સમસ્યા હતી ને અવારનવાર રજૂઆતો કરી, પણ કોઈ પીજીવીસીએલમાંથી અમને કોઈ એનું નિરાકરણ મળ્યું નહીં. ઘણી રજૂઆત મૌખિક, લેખિતમાં, પણ કોઈ જાતની સમસ્યાનો હલ મળતો નહોતો ને અવારનવાર રજૂઆતો કરી છે ને છતાં અમે રાજકીય પક્ષનો સહારો લેવો પડ્યો અને અમારે ઘોઘા તાલુકા ભાજપા પ્રમુખ અરવિંદભાઈ ડાભીનો સંપર્ક કર્યો અને અરવિંદભાઈ ડાભીએ અમને વિશ્વાસ દેવડાવ્યો કે સોમવાર સુધીમાં તમારે લાઇટની સમસ્યા હલ થઈ જશે અને બધું સારું થઈ જશે. અને ખરેખર સોમવાર સુધીમાં સમસ્યાનું નિરાકરણ લાવી દીધું અરવિંદભાઈએ. એ બદલ અમારા તાલુકા પંચાયત વિસ્તારના તમામ નાગરિકો એનો આભાર માનીએ છીએ અને આવનારા દિવસોમાં કોઈ પણ રીતે અમે એને કામ આવી શકીએ ને પૂરેપૂરો અમે સપોર્ટ આપશું અરવિંદભાઈને.